Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 3 દિવસના ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે ભાવનગર, આજે કચ્છ અને મોરબીની અંદર સભાઓ ગજવી. છેલ્લા કેટલાક સમયથી એવું લાગે છે કે મરણ પથારીએ પડેલી કોંગ્રેસને હજુ પણ પૂરેપૂરી સાફ કરી દેવાના મૂડમાં અમિત શાહ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એમના જે ભાષણો હતા એમાં કોંગ્રેસ પર જ નિશાન હતું અને કોંગ્રેસને એમણે ત્યાં સુધી એવું કહી દીધું છે કે કોંગ્રેસનો ખુરદો બિહારમાં બોલાવી દીધો, હવે ભાવનગરમાં બોલાવી દેશું, મોરબીમાં બોલાવી દેશું, આવી બધી વાત અમિત શાહે કરી છે. તો એ વાત હું ડિટેલમાં કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી દઉં. તો સુરતની અંદર સુરભી ડેરીમાં પનીરનો મોટો જથ્થો મળ્યા પછી સુરત મહાનગરપાલિકાનું જે ફૂડ વિભાગ છે એ એકદમ એક્ટિવ મોડમાં આવી ગયું છે અને 12 દિવસથી ઘણી બધી દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવ્યા અને એમાંથી 6 દુકાનોના સેમ્પલો ફેલ થઈ ગયા અને ઘી, ચીઝ એવી બધી બાબતોમાં પણ ભેળસેળ જોવા મળી અને હવે કોર્ટમાં આ બધાની સામે સુરત મહાનગરપાલિકા કેસ કરવાની છે. ગુજરાતના દાહોદમાં રતન મહાલના જંગલની અંદર એક 4 વર્ષનો નર વાઘ દેખાયો અને એની ચર્ચા સોશિયલ મીડિયામાં જબરજસ્ત ચાલી રહી છે. ગુજરાત એક જમાનામાં વાઘોનું આશ્રિત કહેવાતું હતું, પરંતુ 1989 પછી એક પણ વાઘ ગુજરાતમાં નહોતા. હવે આ એક વાઘ દેખાયો છે એટલે આખા ગુજરાતમાં ઘણા બધા લોકો ખુશ છે અને ગુજરાતમાં ફરી વાઘની વસ્તી વધશે એવું માનવામાં આવી રહ્યું છે. એક દુઃખદ ઘટના દુબઈથી એ સામે આવી કે દુબઈની અંદર એર શો હતો અને ભારતીય વાયુસેનાનું તેજસ ફાઇટર એની અંદર પરફોર્મ કરી રહ્યું હતું. એ વખતે ફાઇટર જેટ ક્રેશ થઈ ગયું અને એની અંદર પાયલોટ હતો એનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. દુબઈના અલ મકતુમ એરપોર્ટ ઉપર આ શો ચાલી રહ્યો હતો અને જ્યારે આ ઘટના બની ત્યારે શોને તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યો. જોકે 2 કલાક પછી આ શોને ફરીથી ચાલુ કરવામાં આવ્યો હતો. બીજી એક સૌથી દુઃખદ ઘટના કહી શકાય એવી ગોધરાથી સામે આવી કે કમલ દોશી નામના એક વ્યક્તિના ઘરે આગ લાગી મોડી રાત્રે અને પરિવાર સૂતો હતો અને પરિવારના બધા સભ્યો, 4 સભ્યો ઘરમાં હતા અને ચારે ચાર સભ્યો ઊંઘમાં જ સ્વાહા થઈ ગયા. જોકે કરુણતા એ વાતની છે કે આ પરિવારના જે લોકો છે એ બીજે દિવસે સવારે વાપી એમના દીકરાના સગાઈ માટે નીકળવાના હતા, એટલે ઘણી બધા અરમાનો હતા, ઘણી બધી ખુશી હતી, ઉત્સાહ હતો. પરંતુ એવું જાણવા મળ્યું છે કે એમના ઘરમાં કોઈક આકસ્મિક રીતના સોફામાં આગ લાગી અને આખા ઘરની અંદર જ્વાળાઓ પ્રસરી ગઈ અને એમને બચવાનો ચાન્સ નહીં મળ્યો. આ ગોધરામાં આ કમલ દોશીની 60 વર્ષથી વધારે વર્ષથી જૂની સોના ચાંદીની દુકાનો છે અને આજે આખા આ ગોધરાનું જે બજાર છે ત્યાં બધા જ ઝવેરીઓએ આ કમલ દોશીને શ્રદ્ધાંજલિ આપવા માટે આખું બજાર બંધ રહ્યું હતું. એમના પત્ની, બે દીકરાઓ બધા જ આ આગની અંદર સ્વાહા થઈ ગયા. હમણાં સૌરાષ્ટ્રના દેવળિયા ગામની અંદર એક ખેડૂત દંપતી પર હુમલો થયો, એ બાબતના પડઘા સુરતની અંદર પડ્યા અને સુરતથી પાટીદાર સમાજના લોકો 30 કારમાં ગામડે પહોંચ્યા અને લોકોની સાથે સંવાદ કર્યો અને પોલીસે પણ આ સંવાદની અંદર સપોર્ટ આપ્યો. અને આવા પાટીદાર સમાજના લોકોનું કહેવું એ છે કે લુખ્ખા તત્વોને કોઈ પણ સંજોગોની અંદર ચલાવી લેવામાં નહીં આવે. પ્રશાંત કિશોરે એક મોટી જાહેરાત કરી કે એમની જે તમામ સંપત્તિ છે એનો 90% હિસ્સો અને ઘર સિવાયની બધી જ સંપત્તિ જન સુરાજ પાર્ટીની અંદર ડોનેટ કરી દેશે. મહારાષ્ટ્ર સરકારે એક એવું ફરમાન કર્યું છે કે એ સાંભળીને તમને એમ થશે કે આવું તો ગુજરાતમાં થવું જોઈએ. મહારાષ્ટ્ર સરકારે સરકારી અધિકારીઓને ફરમાન કર્યું છે કે જ્યારે સરકારી ઓફિસની અંદર કોઈ પણ ધારાસભ્ય આવે, સાંસદ આવે, ત્યારે સરકારી અધિકારીએ ઊભા થઈ જવાનું. એ સાંસદ ધારાસભ્ય જાય ત્યારે પણ સરકારી અધિકારીએ ઊભા થવાનું. એમની સાથે વાતચીતમાં ટોટલ શિષ્ટાચાર રાખવાનો. જે કોઈ પણ ધારાસભ્ય સાંસદ ઓફિસમાં કામ લઈને આવે એમની વાત એકદમ ધ્યાનથી સાંભળવાની, નિયમ મુજબ એમને બધા પ્રકારની મદદ કરવાની અને એમની સાથે ઓફિસની અંદર અથવા ફોન પર બી વાત કરો તો વિનમ્ર ભાષાનો પ્રયોગ કરવો, એવું મહારાષ્ટ્ર સરકારે ફરમાન અધિકારીઓ માટે કર્યું છે. તો એવું લાગે છે કે આવું તો ગુજરાતમાં પણ થવું જોઈએ, કારણ કે ગુજરાતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ એવું કહે છે કે અમારું તો સરકારી અધિકારીઓ સાંભળતા જ નથી. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે કેન્દ્રીય ગૃહમંત્રીનો 3 દિવસનો કાર્યક્રમ છે, એમાં ગઈકાલથી ગુજરાતમાં છે અને ભાવનગરની અંદર ગઈકાલે સભા સંબોધેલી. તો ગઈકાલે મેં તમને વાત કરી હતી કે એમણે એવું કીધેલું હતું કે બિહારની અંદર કોંગ્રેસના સુપડા સાફ કરી નાખ્યા, હવે ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ કોંગ્રેસના સુપડા સાફ કરી નાખીશું. એમણે આમ તો ઘણી બધી વાતો કરી.
મોરબીમાં પણ આ જ વાત કરી કે જે રીતના બિહારમાં કોંગ્રેસના સુપડા સાફ કરી દીધા, એવી રીતના મોરબી મહાનગરપાલિકામાં પણ કોંગ્રેસના સુપડા સાફ કરી દેશું. હવે આજે બે સભાઓ કરી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે. એમણે ત્યાં આગળ કચ્છમાં બીએસએફના જવાનોની સાથે એક સભા કરી, એમાં બીએસએફના બહુ બધા વખાણ કર્યા, ઘણા બધા ડેટા બી આપ્યા કે બીએસએફે શું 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 કર્યું, અને એક મહત્વની વાત બી કરી કે 31 માર્ચ 2026ની અંદર આખો દેશ નક્સલી સમસ્યાઓથી મુક્ત થઈ જશે અને આદિવાસીના વિકાસનો જે માર્ગ છે એ અમે મોકળો કરી દઈશું એવો અમારો સંકલ્પ છે. એ પછી મોરબીની સભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે વાત કરી એમાં કોંગ્રેસ વિશે વાત કરી એ તો હું તમને કહીશ, પણ એ સિવાય જે એમણે વાત કરી એમાં એક ઉડીને આંખે વળગે એવી વાત એ જોવા મળી કે જ્યારે અમિત શાહ બધાના નામોના સંબોધન કરી રહ્યા હતા કે આ નેતા હાજર, આ નેતા હાજર, આ નેતા હાજર, જ્યારે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું નામ અમિત શાહ બોલી રહ્યા હતા ત્યારે અમિત શાહ જે રીતના માર્મિક રીતે હસ્યા એ એક ચર્ચાનો વિષય બન્યો છે. એમણે એવું કીધું કે મોરબીનો વિકાસ એટલે સિરામિક ઇન્ડસ્ટ્રીઝ માટે જાણીતો છે, પણ એમને શરૂઆતમાં રો મટીરિયલ્સ નહોતા મળતા અને મોરબીમાં મચ્છુમાં જે જળ પ્રલય હતો એની પણ વાત કરી અને મોરબીના લોકોના વખાણ કર્યા કે બીજો કોઈ શહેર હતે તો આટલું જલ્દી ઊભું નહીં થઈ જતે, પરંતુ આ મોરબીના શહેરના લોકોની એક મજબૂતાઈ છે કે ફરીથી મોરબી ઊભું થઈ ગયું. એમણે એવું કીધું કે જે લોકો બિહારની ચૂંટણી પહેલા એનડીએ અને ભાજપના વળતા પાણી થવાની વાત કરતા હતા એમને હું કહેવા માંગુ છું કે બિહાર નહીં, હવે બંગાળ અને તમિલનાડુની અંદર પણ એનડીએની સરકાર બનવાની છે. જે લોકો એમણે રાહુલ ગાંધીના નામ સાથે કીધું કે રાહુલ ગાંધી ઘૂસણખોરોને બચાવવાની યાત્રા એમણે કાઢી અને જે લોકો ક્યારેક સરદાર અને ગાંધીના નેતૃત્વમાં આંદોલન કરતા હતા એ લોકોની હાલત તો જુઓ. એટલે કોંગ્રેસનું સ્વતંત્ર કાર્યકાળની અંદર કોંગ્રેસનું યોગદાન હતું એ વાત અમિત શાહ કરી રહ્યા હતા. અને એમણે એમ કીધું કે બિહારની અંદર જે વોટ મળ્યા એ ઘૂસણખોર મુક્ત માટે ભાજપ કામ કરી રહ્યું છે, એના માટે ભાજપને વોટ મળ્યા. એમણે એમ કીધું કે જે લોકો સરનો વિરોધ કરી રહ્યા છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એ વિરોધ કરવાવાળાને મારે એમ પૂછવું છે કે જેનો જન્મ ભારતમાં થયો જ નથી એવા લોકોને ભારતની આટલી મોટી લોકશાહીની અંદર મત આપવાનો અધિકાર કેવી રીતના મળી શકે? તમે જો ઘૂસણખોરોને બચાવશો તો તમારું જે બચ્યું કચ્યું છે એ પણ સાફ થઈ જશે. એમણે સાથે એવું બી કીધું કે ભાજપની અંદર સૌથી વધારે ધારાસભ્યો છે, ભાજપ પાસે સૌથી વધારે સાંસદો છે, સૌથી વધારે રાજ્યસભા સાંસદો છે, સૌથી વધારે કોર્પોરેટર છે, સૌથી વધારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પ્રમુખ છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધી આજે ભાજપનું રાજ છે, એમણે એ વાત કરી. એ પછી 1984નો એમણે એક દાખલો આપ્યો કે જ્યારે દિવંગત નેતા રાજીવ ગાંધી પ્રધાનમંત્રી હતા અને બે જ લોકો ચૂંટાયેલા ત્યારે અમે બે અમારા બે એવું કહીને રાજીવ ગાંધીએ મજાક કરેલી હતી. પણ આજે ભાજપ ક્યાંનું ક્યાં પહોંચી ગયું છે. પણ એમણે જે વાત કરી કે કોંગ્રેસને એમણે કાર્યકરોને સંબોધન કરીને કીધું કે આપણે એટલી હદે મહેનત કરવાની છે કે ગુજરાતની અંદરથી કોંગ્રેસનો સફાયો એવો જ એવી રીતના થઈ જાય, કોંગ્રેસનો ખુરદો એવી રીતના બોલી જાય કે કોંગ્રેસની સ્થિતિ એવી બની જાય કે દૂરબીન લઈને પણ કોઈ કોંગ્રેસને શોધે તો એ નહીં મળે, એટલી હદે આપણે મહેનત કરવાની છે. એમણે એમ કીધું કે હું પણ આવીશ, આપણા બધા નેતાઓ બી આવશે, પણ કોંગ્રેસનો સફાયો કરવાનો છે એ નક્કી છે. તો આનો મતલબ એમ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘણી વખત એવું બોલી ચૂક્યા છે કે કોંગ્રેસ મુક્ત ભારત કરવાનું છે અને અમિત શાહ પણ હમણાં નિશાન સાધી રહ્યા છે કે મરણ પથારી એટલે કોંગ્રેસના સાવ સફાયો કરી નાખ્યો છે, એમ છતાં બી હજુ એમને સંતોષ થતો હોય એવું લાગતું નથી. કોંગ્રેસનું નામો નિશાન નહીં રહે. કોંગ્રેસ પાર્ટી જે આટલી 70 વર્ષ જૂની પાર્ટી છે એ પાર્ટી બિલકુલ ખતમ થઈ જાય એવું અમિત શાહ અને પીએમ મોદી કરવા માંગતા હોય એવું લાગે છે. અને એના માટે કાર્યકરોને આહવાન કર્યું કે મહેનત કરવી પડશે, કોંગ્રેસ દેખાવી જ નહીં જોઈએ ગુજરાતની અંદર. તો હવે સવાલ એ ઊભો થાય છે કે કોંગ્રેસે આને પડકાર તરીકે ઝીલવું જોઈએ, પણ કોંગ્રેસની અંદર ગમે તે થાય કોંગ્રેસ ઊભી થવાની નથી. અહીંયા આગળ એટલા ગ્રુપિઝમ અને એ લોકોની પાસે કેડર જ નથી, તો એ કેડર બનાવવાનો પ્રયાસો બી નથી થતા, તો કોંગ્રેસ કેવી રીતના ઊભી થશે એ પણ એક સવાલ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.